જૂનવાણી ઘર. કેટલું મસ્ત મજાનું છે. આ છે મારા નાનાનું ઘર છે. જો ચા, અહીંયા અમે બહુ વેકેશન કરવા આવતા. આ ડંકી પાણી ભરવાની અહીંયા છે. હા હા, હવાના. આ છે મસ્ત મજાનું ઘર મારા નાનાનું. અત્યારે તો બીજા લોકો રહે છે, પણ અહીંયા અમે બહુ વેકેશન કરવા આવ્યા. ચા પાણીયારું કેવું મસ્ત છે. જો, બંને સાઈડ આમ આવે પાણીયારું ને અહીંયા રસોડું હતું. મસ્ત પાણીયારું છે, એકદમ સરસ જૂનવાણી. જો, અત્યારે મારા મામાના ઘરમાં બેઠી છું અને આ છે મારા મામાની મોટી છોકરી. હાય પૂજા.
કેમ છે?
મજા મજા હો.
અભિનંદન.
હા, અને આ છે એના બીજા નંબરની છોકરી.
હાય, હે દ્વારકાધીશ, કેમ છો?
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હાય, કેમ છો બધા? મજામાં ને? જય દ્વારકાધીશ.
અને આ છે સૌથી નાની છોકરી. જો, આ ત્રણેય મારી બહેનો છે અને આના ભાઈના લગ્ન છે. કા એના લગ્ન કરવા આવી.
હા. બધા, હા.
ને જ્યાં મસ્ત મજાનું મારા મામાનું ઘર છે, જોઈ લે. અહીંયા અમે વેકેશન કરવા આવતા. એટલે કેટલો મસ્ત ઘોડો છે. અને ચા કબાટ છે અહીંયા અને ટાંકા બારકી. જૂનવાણી કેટલું મસ્ત છે. ઘર. ચા જૂનવાણી પટારો કેવો મસ્ત પટારો છે આ જૂનવાણી. કેટલા વર્ષો જૂનો હોય છે આ. એટલું મસ્ત છે ને જૂનવાણી, બધું યાદ આવી જાય. અત્યારે તો કોકના જ ઘરમાં આવી વસ્તુ બધી જોવા મળે. આ છે મેળો. આવી રીતના મેળો હતો પહેલાં જૂના ઘરમાં. અહીંયા કેટલી બધી વસ્તુ રહી જાય. કેવો સરસ છે જ્યાં.
તો જો હવે જમવાનું થઈ ગયું છે તૈયાર અને જાય હવે બધે જમવા. અને આ એ જો મારા માસી છે. માસી, જય શ્રી કૃષ્ણ. જો બધી બહેનો ભેગી થઈ, મમ્મી, માસી. કા મમ્મી? અત્યારે મસ્ત મજાનું એકદમ સરસ જમવાનું છે. ખીચડી, રીંગણા બટાકાનું શાક, રોટલી, સલાડ, છાશ, બુંદી અને આ ચવાણું છે. ચવાણું મેં નથી લીધું. જો બધાય જમવા બેસી ગયા. લો જમવા. જો બધાય જમી લીધું અને અત્યારે બધાય ગીત ગાવાના. મામી અને એમના છોકરાના લગ્ન છે. એમના છોકરાના લગ્ન કરવામાં આવી તમે.
હા હો.
અને આ મામીને એકદમ સરસ લગ્નના ગીત ગાતા આવડે.
લે લે લે, મામીને કઈ આવડે નહીં તો શું કરવું?
મસ્ત આવડે. મામી બધાય, માસી બધાયને એકદમ, મારા મમ્મી બધાયને એકદમ સરસ ગીત ગાતા આવડે. જો અત્યારે બધા ગીત ગાશે, એકદમ મસ્ત ગાય છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને આજે જો મારા મામાના ઘરેથી વ્લોગની શરૂઆત કરું છું. આજે છે માંડવો મારા ભાઈનો, મામાના છોકરાનો. જો આમ બધા રેડી થઈ ગયા છે અને હજુ અમુક લોકો તૈયાર થાય છે, અમુક થઈ ગયા, એવું બધું ચાલે છે. તો ચાલો આજે બતાવું મારા મામાનું ઘર. કાલે રાતે બતાવ્યું હતું પણ એટલું બધું નહોતું દેખાતું, અત્યારે અંજવાળું છે, એકદમ સરસ દેખાશે. ચલો બતાવું મસ્ત મજાનું ઘર. જો અહીંયા આ બંને દીદી કરે છે તૈયાર અને એકદમ સરસ તૈયાર કરે છે. અહીંયા જો કોઈ, આ તો ભોગાત ગામ છે, ભાટિયાથી આ દીદી આવ્યા છે તૈયાર કરવા. તમારે એડ્રેસ બોલી દો ને દીદી.
ભાટિયા ગામ, અંજલિ બ્યુટી પાર્લર, દાવડા ફેશનની પાછળ, સામાણી ક્લોથ સ્ટોરની ઉપર.
તો જો કોઈને પણ આ બાજુથી બ્લોગ જોતા હોય ને તૈયાર થવું હોય તો આ દીદી એકદમ સરસ રેડી કરે છે. મસ્ત હેરસ્ટાઈલ કરી. અને જો આ એકતાને પણ રેડી કરી દીધી છે, જો કેવી સરસ લાગે.
ઘઉં નાખ્યા જ ને ઉમાં નાખ્યા ત્યાં.
જો પૂજાને મસ્ત તૈયાર કરી, એકદમ સરસ લાગે. જો ગામડાની સવાર, ગાયો આવી ગઈ. જો મામાનું ઘર, આ નાનાનું ઘર. જો મસ્ત નાળિયેરી છે, કેટલા મોટા મોટા નાળિયેરી આવ્યા છે.
ડંકી. તો મિત્રો, તમને મારા મામા અને નાનાનું ઘર કેવું લાગ્યું તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આગળ પણ ખૂબ જ સરસ સરસ વ્લોગ આવશે તો જોવાનું ભૂલતા નહીં. Thank you.